શાંતિ સિમેન્ટમાંથી અદાણી સિમેન્ટ થયાને એક વર્ષ વીતી ગયા પછી 7000 કરોડના નવા પ્રોજેક્ટની પર્યાવરણીય લોક સુનાવણી રાખવામાં આવી હતી, પણ સ્થાનિક લોકોને રોજગાર ક્યારે? અબડાસા તાલુકાના મોટી બેર અને હોથીઆઈ ખાતે શાંતિ સિમેન્ટ વિસ્તરણ અંગેની લોક સુનાવણી યોજવામાં આવી હતી. ક્લિકર અને સિમેન્ટ પ્રોજેક્ટના પ્લાન્ટ અંગેની લોક સુનાવણી યોજાઈ, પરંતુ સ્થાનિકોની રોજગારી અને સુખાકારી માટે શું? સ્થાનિક અસરગ્રસ્ત લોકોની હાલતો તપાસ કરતા કફોડી જણાઈ આવેલ. સ્થાનિક લોકોને પૂછતા તેમણે જણાવ્યું કે 8 કલાકની ડ્યુટી સામે માત્ર 230 રૂપિયા જ હાજરી આપવામાં આવી રહી છે અને અસરગ્રસ્ત ગામોને જે સીએસઆર ફંડમાંથી વિકાસના કામો થવા જોઈએ તે માત્ર કાગળ ઉપર જ છે. અસરગ્રસ્ત લોકોને નથી રોડ રસ્તાઓની સુવિધા મળતી, નથી શિક્ષણની સુવિધા મળતી, તો નથી સારવાર હોસ્પિટલ કે નથી અવરજવર માટે સાધનોની વ્યવસ્થા અને વિકાસના નામ માત્ર કચ્છની ધીંગીધરા વેચવામાં આવી રહી છે. ગૌચર જમીન ઉદ્યોગપતિઓને આપવામાં આવી રહ્યા છે અને પશુધન જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. પર્યાવરણને પ્રદૂષિત કરવામાં આવી રહ્યું છે. કંપનીમાંથી ઉડતી ડસ્ટ રજકણોના લીધે અસરગ્રસ્ત લોકોને હાલાકીનો સામનો કરી રહ્યા છે, મોટી બીમારીઓના ચપેટમાં પણ આવી રહ્યા છે, ત્યારે કાર્યવાહી કેમ કરવામાં આવતી નથી? અને ખાસ કરી આ સરકારની મોટી પોલિસી કે વિરોધ કરવામાં આવે તો પોલીસને આગળ કરવું તે પણ ત્યાં જોવા મળી રહ્યું છે. અસરગ્રસ્ત લોકોને પોતાની રજૂઆત કરવી હોય તો પણ વિચારવું પડે છે અને ખાસ કરી કચ્છ તો હવે જાણે અદાણી ગ્રુપે વેચાતો જ લઈ લીધો હોય તેવું વર્તન કચ્છની ખમીરવંતી પ્રજા સામે કરવામાં આવી રહ્યું છે.
રબારી ભાવનાબેન. પહેલા હતા સાંઘી ને હવે આવી છે અડાણી. એમાં તો મજૂરી નથી લગાવતા ને નથી આપતા સરખી મજૂરી. 200 રૂપિયામાં શું થાય? આજ 5000માં તમે તમારા બચ્ચાનું પાલન પોષણ કરો મહિનામાં તો અમે કહીશું કે હા, ધન્ય છે તમને. અમે અહીંયા કરીએ છીએ 5000માં પૂર્વાહાર, 5000માં પૂર્વાહાર કેમ થાય? અમે અમારા બચ્ચાનું કરીએ છીએ કે આ ડસ્ટ ઉડે છે એનું કાંઈ નથી કરતા. નથી ગામમાં ગટર લાઈન, નથી કોઈ સારી સ્કૂલ, નથી અમારા ગામમાં હોસ્પિટલ, નથી સારા રોડ જ્યાંથી અમે જલ્દીથી દવાખાને પહોંચી શકીએ, એવી કોઈ વ્યવસ્થા જ નથી. ને મેન મેન અમારા ગાયોનો ચરો પણ નથી અહીંયા કે આજુબાજુ. તો એ લોકો, અમારી પાસે જમીન તો છે નહીં, પણ નથી ગાયોની કોઈ વ્યવસ્થા, ચરો ચાર છે કે એ બધું એ પણ કાંઈ નથી. તો એ લોકોને જોવું ખપે. નથી અમે કોઈ નવી મજૂરી લગાડતા બી નથી નવી મજૂરી.
એ લોકો એમ નથી સમજતા કે અહીંયા 400 ઘરની વસ્તી છે, એમાં 200 ઘર હાલો બરોબર છે, પણ બાકીના 200 ઘર ગરીબ ક્યાં જશે? એ લોકો એમ વિચારતા નથી કે આ 200 ઘરનું ક્યાં જશે. અમે તો ગામના છીએ, તો પછી ગામમાં જ રહેશું ને. તે લોકોને નવા મજૂર તો લગાડવા જોઈએ ને, તે પણ એ લોકો નથી લગાડતા. અમે રાહ જોઈ, 5થી 6 મહિના થયા અમે એ લોકોની રાહ જોઈએ છીએ, આ જ મજૂર લગાવશે, આ જ લગાવશે, પણ એ લોકો લગાડતા જ નથી નવા મજૂર. ભલે મોટા છે એ લોકોને ઉતારી નાખે, તો એની બદલી અમને નનકાઓને તો લગાડે, તે બી નથી લગાડતા, મજૂરી નથી લગાડતા.
શ્રી જુમા રબારી. અમારી તો બહુ રજૂઆત છે, કાંઈ રજૂઆત સાંભળી નથી. અમારે મેન રોજગારની રજૂઆત છે. રજૂઆત છે રોજગાર. 230 રૂપિયા મજૂરી આપે છે, ડ્રાઈવરને 10,000 પગાર આપે છે. 17-18 વર્ષ થયા કામ કરીએ એમાં કાંઈ સુવિધા નથી. મેં ના સ્કૂલ મળી, ના દવાખાનું મળ્યું, કાંઈ નહીં. અડાણી આ પહેલે સાંગી હતી, હવે અડાણી ફાઉન્ડેશન. અમારે 232 પહેલે હતા, એવા બધા બુજુર્ગ મરી ગયા. એટલે પહેલે અમારો લિખિત હતો કે તમને અદલી બદલીમાં રાખશું, એનો વારસદાર રાખશું, એમાં કોઈ રાખ્યા આવતો નથી. કરવા જાય છે તો જકો ફરિયાદ કરવા જાય એને પોલીસ કેસ કરી નાખે. પોલીસે પહેલે સાંગી પોલીસ પહોંચી આવતી, તમે બહુ દાદાગીરી કરો છો, આમ કરો છો, તેમ કરો છો.
અમારું નામ મીણાબેન, મીણાબેન હે. અમે જાડવાના જ. તો ઘણી હે દસટ ખાવે હે કંપની રે, કોઈ ગામમાં પૂછાય નથી કરતો કંપની તરફ નથી. મજૂર બધા ઘરે બેઠા હે, એને કોઈ પૂછા નથી કરતો. 230 માંથી હું થાય આજ મજૂરી 230 આપે હે. પેલા હતી સાંગી ને હવે આવી અડાણી, તો એમાં કોઈ પૂછા નથી કર્યા વાળો. કાંઈ નથી કર્યું, નથી કોઈ ગટર લાઈન, નથી કોઈ ગાયોનો ચરો, નથી કોઈ પાણી વ્યવસ્થા. ઈ તો વરસાદનું પાણી આવે હે મેસમાં, ઈ આખું ગામ પીએ હે પાણી. એમાં હું અમારે સુવિધા કીધી હે? કાંઈ નથી. અને પછી ડસટ ખાઈ ખાઈને અમારા અડધા માણસ મરી ગયા હે.
વાત રહી અત્યારે સરકારી અધિકારી સુનાવણી, ઠીક છે, અમારા બધા લોકો રાજી થાય અને અમારામાં અહીંયા કને સંગઠન નથી, એક કેસે જોઈએ, બીજા કેસે ન જોઈએ, પણ અમારી મુદ્દો એક જ વાત છે કે મૂળ સ્થાનિક હિતનું કોઈનું પણ અહિત ન થાય અને બધાને લાભ મળવો જોઈએ. અને કંપની એમ ન સમજે, કંપની અત્યારે અદાણી કંપની એટલે અમારી કોઈ વિરોધ કરવાની કે કોઈ જરૂર નથી અને તાકાત પણ નથી. હું પોતે કહું, હું ધારાસભ્ય ચૂંટાયેલો છું, છતાં પણ તો અમારા.